તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે છે અને અલગ અલગ સાત કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. Thaltej છે, જૂનાવાડજ છે, જેતલપુર છે, આ તમામ જગ્યાએ ઉદ્ઘાટન લોકાર્પણના કાર્યક્રમોમાં તેઓ હાજરી આપનાર છે. અમિત શાહ હાલમાં પહોંચી ચૂક્યા છે અને થલતેજમાં આરોગ્ય કેન્દ્રના કેન્દ્રનું તેમના હસ્તે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. સાથે એ બાદ જૂનાવાડજમાં ઈડબ્લ્યુએસના પાંચસો અઠ્યાસી આવાસનું લોકાર્પણ પણ તેમના હસ્તે જ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલનું પણ લોકાર્પણ થશે. સાથે જૂનાવાડજમાં સ્વસ્તિક સ્કૂલ છે ત્યાંના કાર્યક્રમમાં પણ હાજરી આપશે. ત્યારે જૂનાવાડજમાં ઈડબ્લ્યુએસના પાંચસો અઠ્યાસી જે મકાનો છે તેનું લોકાર્પણ હાલમાં થઈ ચૂકી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને આજે અમદાવાદ ખાતે જ અલગ અલગ એએમસીના જે લોકાર્પણ અને જે ઉદ્ઘાટન કાર્યક્રમો છે તેમાં તેઓ હાજરી આપવા જઈ રહ્યા છે. વાડજ છે, જેતલપુર છે, છારોડી છે, જ્યાં તેમની જાહેર સભા પણ યોજાશે. એટલે કે આજે એક જ દિવસમાં ત્રણ જેટલી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાલમાં તેઓ થલતેજના આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરી ચૂક્યા છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે, સ્થાનિક જે લોકો છે ત્યાં આ પ્રસંગે ઉપસ્થિત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે પણ ગુજરાતની મુલાકાતે આવતા હોય છે ત્યારે અનેકવિધ ભેટ આપતા હોય છે. ત્યારે ઈડબ્લ્યુએસ હેઠળ જે પાંચસો અઠ્યાસી મકાનો તૈયાર છે તેનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે આવી પહોંચ્યા છે ત્યારે ત્રણ જેટલી જાહેર સભા, પરંતુ અનેક કરોડોના કાર્યોનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આનાથી અમદાવાદના અમદાવાદનો વિકાસ થવાની સાથે સાથે જે ગરીબ લોકો છે તેમને આવાસની ભેટ મળશે. સાથે જ આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થતાં થલતેજમાં જે પણ લોકો છે તે નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને પોતાનું બીમારી જે છે તેનું બીમારી જે છે, રોગ છે તેના માટે તેઓ ખાસ ત્યાંથી દવા લઈ શકશે, રિપોર્ટ્સ કરાવી શકશે. તો સાથે સાથે જૂના વાડજમાં પણ અન્ય જે સ્વસ્તિક સ્કૂલ છે, અનેક સ્કૂલ છે તેના લોકાર્પણ કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપનાર છે.